હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવી ફરાળી રેસીપી બનાવીશું, એટલે કે ફરાળી ઢોસા અને સાથે જ ખૂબ જ ટેસ્ટી એવી ફરાળી ચટણી બનાવીશું. અને આ રેસીપી ફક્ત દસથી પંદર મિનિટની અંદર જ બનીને રેડી થઈ જાય છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક કપ જેટલો મોરૈયો લઈશું. આ રીતે મોરૈયો તમને કોઈ પણ કરિયાણાની દુકાને કે પછી કોઈ પણ સુપર માર્કેટમાં મળી જશે. અને અહીંયા મેં વન થર્ડ કપ જેટલા સાબુદાણા લીધા છે, જે મોટી સાઈઝના લીધેલા છે. હવે અહીંયા મેં મોરૈયાને પહેલેથી પલાળીને રાખેલો છે, તો મેં એક કલાક માટે પલાળીને રાખેલો હતો અને એને બેથી ત્રણ પાણીથી ધોઈને પછી પલાળવાનો, કારણ કે આના ઉપર ખૂબ જ એવું ડસ્ટ હોય છે, તો સારી રીતે ધોઈ લેવાનો છે અને આ રીતે પલાળીને રાખવાનું. હવે અહીંયા મેં જે સાબુદાણા લીધા છે વન થર્ડ કપ, તેને પણ મેં એ જ ટાઈમે પલાળ્યા હતા, ધોઈને મેં એને સારી રીતે પલાળી દીધેલા હતા. તો જેટલું પાણીમાં સાબુદાણા ડૂબે તેટલું જ પાણી એડ કરીને મેં સાબુદાણાને પલાળેલા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બની ગયેલા છે. તો આ રીતે છૂટા છૂટા સાબુદાણા પલાળી દેવાના અને જો તમારે થોડું પણ પાણી વધારે પડી ગયું હોય તો પણ કંઈ વાંધો નથી, કારણ કે આપણે આને ક્રશ જ કરવાનું છે. અને હવે જે આ મોરૈયાનું પાણી છે તે આપણે નિતારી લેવાનું. હવે અહીંયા મેં એક મિક્સરનો જાર લીધો છે, જે બીજા નંબરનો જાર આવે તે લીધેલો છે. હવે તેની અંદર આપણે આ બધો જ મોરૈયો એડ કરી લઈશું અને હવે આપણે જે સાબુદાણા પલાળીને રાખેલા છે તેને પણ એડ કરી લઈશું. તો અહીંયા આપણે એક કપ જો મોરૈયો લીધો હોય તો તેના ત્રીજા ભાગનું એટલે કે વન થર્ડ કપ આપણે સાબુદાણા લેવાના છે, જેનાથી સરસ એવું ઢોસામાં બાઇન્ડિંગ આવશે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને દહીં એડ કરવાનું છે. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ભરીને અથવા તો એક ટીસ્પૂન જેટલું દહીં એડ કરી લેવાનું. મેં અહીંયા મીડિયમ ખાટું દહીં લીધેલું છે. અને હવે આપણે ફરાળી મીઠું એડ કરીશું. તો અહીંયા મીઠું મેં વન ફોર ટીસ્પૂન જેટલું અથવા તો તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. જે સિંધવ નમક આવે તે જ મેં લીધું છે. હવે આને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા મેં આને એકદમ સારી રીતે ક્રશ કરી લીધેલું છે. મેં આની અંદર અત્યારે બિલકુલ પાણી એડ નથી કર્યું અને આને એકદમ ખાલી ક્રશ જ કર્યું છે, કેમ કે પલાળેલું છે તો આ ઇઝીલી ક્રશ થઈ જશે. અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો કે મેં એકદમ સ્મૂથ વાટ્યું છે. તો બસ આ જ રીતે આપણે આની પેસ્ટ તૈયાર કરવાની છે.
એટલે આપણે પલાળેલા હોય એટલે આ ઝટપટ ક્રશ થઈ જશે. હવે આની અંદર આપણે થોડું પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન, અથવા તો તમે આપણે જે ઢોસાનું રેગ્યુલર આપણે જે ઢોસા બનાવતા હોય દાળ ચોખાના તેના જેવું જ બેટર કરવાનું છે. તો તમે તમારી રીતે પાણી એડ કરીને એ પ્રમાણેનું બેટર તૈયાર કરો. તો મેં આને ફરીથી ક્રશ કરી લીધેલું છે અને હવે આ બેટર આપણું રેડી છે. તો પાણી એડ કર્યા પછી એકદમ સ્મૂથ થઈ જશે. તો બસ આપણે આ રીતનું બેટર હોય ત્યારે જ આપણે એને એક બાઉલમાં નીકાળી લેવાનું છે. તો એ તમે જોઈ શકો છો કે આ મીડિયમ થિકનેસવાળું છે. હજી આની અંદર થોડું પાણી એડ કરવાનું છે, પણ તે પહેલાં આપણે એક બાઉલમાં આ બેટર લઈ લેશું, કારણ કે જે મિક્સરના જારમાં પણ ખાસું બેટર ચોટેલું હોય છે, તો તેની અંદર પણ આપણે પાણી એડ કરીને તે પાણી આ બેટરમાં એડ કરવાનું છે. તો મિક્સરનો જાર મેં અંદર પાણી એડ કર્યું છે અને હવે આ રીતે હલાવીને તે બધું જ આપણે બેટર લઈ લઈશું. તો બસ આ આ રીતે કરીને આપણે પાણી એડ કરવાનું છે અને જરૂર લાગે તો તમે બીજું પણ પાણી એડ કરી શકો. અને જે આપણે દાળ ચોખાના ઢોસાનું જે બેટર હોય બસ તે જ રીતનું આ બેટર પણ રાખવાનું છે. આ રીતે તમે ઇડલી પણ બનાવી શકો છો. જો ઇડલી બનાવવી હોય તો તમારે થોડુંક દરદરું રાખવાનું અને બેટર છે એ તમારે થોડુંક થીક રાખવાનું. હવે આ એકવાર સારી રીતે મિક્સ કરવાનું છે અને અહીંયા આપણે કોઈ પણ જાતનું ફર્મેન્ટેશન નથી કરવાના, એટલે આને આ રીતે સતત તમારે એકાદ મિનિટ માટે ખૂબ જ મિક્સ કરવાનું છે. એક જ ડાયરેક્શનમાં એને હલાવવાનું, જેથી એની અંદર એક એર ભરાશે અને આપણે જ્યારે ઢોસા ઉતારીએ તો તેની અંદર જાળી પડશે. આ રીતે કરવું એ ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે આની અંદર કોઈ ફર્મેન્ટેશન નથી કર્યું કે પછી કોઈ સોડા પણ નથી એડ કર્યો. એટલે આપણે આ રીતે જો એકાદ મિનિટ માટે પણ એને ફેંટી લઈશું તો એકદમ સરસ એવા બબલ્સ આવશે, એટલે કે જાળીદાર આપણા ઢોસા બનશે. તો આપણું આ બેટર છે એ એકદમ પરફેક્ટ રેડી થઈ ગયેલું છે. તમે જોઈ શકો કે ચમચી ઉપર એકદમ સરસ કોટિંગ થઈ જાય તે રીતનું બેટર છે. તો બસ આપણે એકદમ આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. આ રીતે કોટિંગ થઈ અને મીડિયમ થિકનેસવાળું હોય તેવું બેટર રાખવાનું. હવે આ બેટરને આપણે ઢાંકીને સાઈડ પર કરી લઈશું. તો હવે આપણે ચટણી બનાવીશું. તો તેની માટે મેં એક નાનો મિક્સરનો ચટણીનો જાર લીધો છે અને અહીંયા મેં જે ફ્રેશ નારિયેલ આવે તે લીધેલું છે અને તેની છાલ સાથે લઈ લીધેલું છે. તમારે નીકાળવું હોય તો નીકાળી શકો. હવે નાનો ટુકડો મેં આદુનો એડ કરેલો છે. અહીંયા ચટણી તમારે જે રીતે બનાવવી હોય તે રીતે તમારે બધી સામગ્રી તેનું એ રીતનું માપ કરવાનું. હવે મેં અહીંયા લગભગ બે નંગ તીખા લીલા મરચાં લીધા છે અને થોડીક કોથમીર એડ કરી છે. તો તમે તમારા રીતે તમે આની અંદર વધુ ઓછું કરી શકો. હવે અહીંયા મેં બે ટેબલ સ્પૂન ભરીને આ રીતે શેકેલી સિંગ લીધી છે અને બે ટેબલ સ્પૂન આપણે બે ટીસ્પૂન જેટલું આપણે દહીં એડ કરવાનું છે. અહીંયા તમારે જો દહીં એડ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો. હવે આપણે સિંધવ નમક એડ કરીશું અને આને આ જ રીતે પીસીશું અને પછી થોડુંક પાણી એડ કરીને ચટણીના ફોર્મમાં પીસી લઈશું.
તો અહીંયા મેં એકદમ ચટણીને પીસીને રેડી કરી લીધેલી છે. પહેલાં મેં એમ જ એને ક્રશ કર્યો અને પછી થોડુંક પાણી એડ કરીને આ રીતે ચટણીના ફોર્મમાં ચટણી તૈયાર કરી લીધેલી છે. તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ ચટણી જો તમે વધારે બનાવવી હોય તો તમે બેથી ત્રણ દિવસ માટે ફ્રીઝરમાં મૂકીને આને પછી ખાઈ શકો છો. આ બિલકુલ ખરાબ નથી થતી, પણ તમારે આને ફ્રીઝરમાં મૂકવાની. હવે આને સાઈડ પર કરી લઈશું અને હવે આપણે ઢોસા બનાવીશું. તો ઢોસા બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક તવો લીધો છે, જે ઢોસાનો તવો આવે તે જ લીધો છે. અને હવે ગેસ ઓન કરીને આપણે ઢોસાના તવાને એકદમ ગરમ કરી લેવાનો છે. તવો સારી રીતે ગરમ થાય એટલે તેલથી આ રીતે ગ્રીસ કરવાનું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી લઈશું. તો અહીંયા પહેલાં બહુ સારી રીતે તેલથી ગ્રીસ કરવાનું છે અને હવે આ ગરમ તવાને થોડોક ઠંડો કરવાનો, એટલે કે આ રીતે થોડું હાથમાં પાણી લઈને તેને આ રીતે છંકોરવાનું અને પછી જે કિચન ટોવેલ હોય તેનાથી સારી રીતે લૂછી લેવાનું છે. તો આ રીતે કરવું ખૂબ જરૂરી છે, જેનાથી ઢોસા સારી રીતે ઉતરશે. હવે આપણે જે બેટર છે તેને એક એકવાર સારી રીતે તમે આ રીતે હલાવી દો અને પછી જેટલા ઢોસા તમારે મોટા નાના જે રીતે બનાવવું હોય તે રીતે તમારે બેટરને આ રીતે પાથરવાનું છે. હવે બેટર આપણે એકદમ હલકાથી પાથરવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણે જે બેટર પાથરાની સાથે જ ઢોસામાં એકદમ જાડી પડવા લાગી છે. તો અહીંયા આપણે કોઈ પણ જાતનો આથો આવવા નથી દીધો, તો પણ આપણા ઢોસા બહુ સરસ બને છે. અને મેં ઉપરથી થોડુંક તેલ લગાવ્યું છે, તમે ઘી પણ વાપરી શકો છો, ઘી પણ લગાવીને તમે શેકી શકો છો. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે એકદમ નીચેથી ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે એને પલટાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઝડપી અને એકદમ ટેસ્ટી એવા આપણા ઢોસા બનીને રેડી છે. તો આ જ પ્રમાણે આપણે બાકીના ઢોસા પણ તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી એવા ઢોસા. અને આ ફરાળી ઢોસા સાથે જો તમારે ફરાળી સૂકી ભાજી બનાવવી હોય તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે જોઈ શકો છો અને બનાવી શકો છો. તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી એવા ફરાળી ઢોસા અને સાથે farali chutney. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો.